સરકાર આમ તો નવી નવી યોજનાઓ, નવી નવી ટેકનોલોજી વિકસાવતી હોય છે, પરંતુ કેટલીક ટેકનોલોજી લાભદાયી બને છે તો કેટલીક ટેકનોલોજી માથાના દુખાવા સમાન પણ બને છે. ત્યારે હવે આ દિવસોમાં ગુજરાતમાં સ્માર્ટ મીટરને લઈને જે વિરોધ ઠેર ઠેર જોવા મળી રહ્યો છે, વડોદરા હોય કે પછી સુરેન્દ્રનગર, ત્યાંથી પણ વિરોધના જે સુર ઉઠ્યા છે, સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને કહેવામાં આવી રહ્યું છે કે ત્રણ ગણો વધારે બિલ સ્માર્ટ મીટરના કારણે આવશે તો અમે કોને પકડીશું? આને લઈને આમ આદમી પાર્ટીના નેતા rajukar pada પણ મેદાને આવ્યા છે અને લોકોને પણ તેમણે જાગૃત કરવાની વાત કહી છે. શું કહી રહ્યા છે rajukar pada, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ આમ જ મોંઘવારીથી પીસાઈ રહ્યો છે, ત્યારે સરકાર દ્વારા કેટલાક નિર્ણયો એવા લેવામાં આવતા હોય છે કે જે ગરીબોના, મધ્યમ વર્ગના હિતમાં હોય, પરંતુ કેટલાક નિર્ણયો એવા પણ હોય છે કે જેની સામે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગને વિરોધ નોંધાવવો પડે. હાલ એક ચર્ચા, હાલ એક યોજના જે કહેવામાં આવે સ્માર્ટ મીટર વિરોધને લઈને જે ઝુંબેશ ઉપડી છે તેનો વિરોધ પણ ઠેર ઠેર થતો દેખાઈ રહ્યો છે. સ્માર્ટ મીટરની વાત કરીએ તો સૌપ્રથમ વડોદરાથી આની શરૂઆત થઈ હતી. વડોદરામાં જે સ્માર્ટ મીટરના એમડી છે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે સત્યાવીસ હજારની આસપાસ મીટરો લગાડી દેવામાં આવ્યા છે, પરંતુ ઠેર ઠેર તેનો વિરોધ ચાલી રહ્યો છે. લોકોનું કહેવું છે કે ત્રણ હજાર રૂપિયા બેલેન્સ છે તેઓ મહિને પુરાવે છે, તો માત્ર આ બેલેન્સ પંદર દિવસ જ ચાલે છે ને પૂર્ણ થઈ જાય છે, જેના કારણે વીજળી ઉપર કાપ મુકાય છે ને લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. એટલે કે સ્માર્ટ મીટરથી લોકો દ્વારા એવો આરોપ કરવામાં આવી રહ્યો છે કે ત્રણ ગણો બિલ છે તે કંપનીઓ દ્વારા ઉઘરાવવામાં આવી રહ્યો છે. હવે આ વિરોધ છે તે સુરેન્દ્રનગર ખાતે પણ પહોંચ્યો છે અને આને લઈને આમ આદમી પાર્ટીના નેતા rajukar pada પણ મેદાને આવ્યા છે. પહેલાં તો શું કહી રહ્યા છે rajukar pada અને શું સમગ્ર આ સ્માર્ટ મીટરનો વિરોધ સુરેન્દ્રનગરમાં જોવા મળી રહ્યો છે તે સાંભળી લો.
અંદર બાજે છે. કરોડો રૂપિયાની જમીન હોવા છતાં ખેડૂતની જમીનમાં સુધારો થતો નથી. ડીએલઆર ના અધિકારી એવું કહે છે કે અમે આમાં કાંઈ જાણતા નથી, જે કરીને ગઈ કંપની ગઈ. એ સ્થિતિ અહીંયા છે કે સ્માર્ટ મીટર લગાડવા વાળી કંપની આઉટ સ્ટેટની છે. પીજીવીસીએલ ને જ્યારે ફરિયાદ કરશો કે અમારે વધારાનું બિલ આવે ત્યારે ઊંચા હાથ કરશે કે અમે આમાં જાણતા નથી. આ વાસ્તવિકતા છે. સ્માર્ટ મીટર લગાવવા વાળાને પૂછો કે તમારી ઓફિસ સુરેન્દ્રનગરમાં ક્યાં છે? દાવા સાથે કહું છું, ઓફિસ નથી એમની, એની ઓફિસ નથી. કમ્પ્લેન કરવા જઈએ છીએ તો એ માણસ નથી. આપણે આપણે ગ્રાહક કોના? પીજીવીસીએલ ના ને? તો પીજીવીસીએલ તો એમ કહે છે કે અમે આમાં કાંઈ જાણતા નથી, આ તો ડાયરેક્ટ બારોબાર કંપનીને કામ આપ્યું. મૂળ પ્રશ્ન એ છે કે રોજે રોજ એક હજાર રૂપિયાનું રિચાર્જ ખાલી થઈ જશે, આપણે ફરિયાદ કરવા ક્યાં જવાનું?
તો જે કંપનીએ કામ કર્યું છે એની ઓફિસ નથી. પીજીવીસીએલ એવું કહે છે કે આ કંપનીએ કામ કર્યું છે, અમે નથી કર્યું.
પીજીવીસીએલ ના કર્મચારીને નથી ખબર કે આ લોકો નાખવા આવ્યા છે, નાખવા આવ્યા એ નથી ખબર એને.
એ એ એ જ વાત અમે કહીએ છીએ કે આ કંપની એનું કામ પૂરું કરીને ભાગી જવાની છે. લડવાનું આપણે પીજીવીસીએલ ને છે ને. સૌથી મહત્વની વાત તમને કરું કે આપણા ઘરે જે સ્માર્ટ મીટર લાગે છે, તમે બધા હોશિયાર છો, એજ્યુકેટેડ છો, તમને ખબર પડે, સ્માર્ટ મીટર જે લાગે છે એની અંદર ચિપ્સ ગોઠવવામાં આવી. તમારું અહીંયા જેવું રિચાર્જ ખાલી થઈ જશે એવું એમનું જે જગ્યાએથી મોનિટરિંગ થતું હશે એ જગ્યાએ અલાર્મ વાગશે. કમલેશભાઈ, અલાર્મ ત્યાં વાગશે. તો અહીંયા તમે ચોરી કરશો તો ત્યાં એ લોકોને અલાર્મ વાગશે. મતલબ તમારા મીટર ઉપર મોનિટરિંગ વિક્રમભાઈ એ લોકોનું છે ઓફિસમાંથી. હવે જે ઓફિસમાંથી તમારા મીટરનું મોનિટરિંગ કરી શકે એ આંકડામાં ફેરફાર ન કરી શકે, આવું કોણ કહે છે મને કયો? મીટર તમારા ઘરે છે, મોનિટરિંગ કોઈ અધર જગ્યાએથી થાય છે. અને એટલે જ આપણે કહી શકીએ કે અહીંયા તમે ચોરી કરો છો એમ ચિપ્સ એને ખબર પડી જાય છે ચિપ્સ દ્વારા કે ત્યાં ચોરી થઈ. અહીંયા યુનિટ ખાલી થઈ જાય એ લોકોને ખબર પડે છે કે રિચાર્જ ખાલી થઈ ગયું, યુનિટ પૂરા થઈ ગયું. એટલે કે મોનિટરિંગ ત્રીજી જગ્યાએથી થાય છે ને એ જગ્યાએથી આંકડામાં પણ બિલના વધારા ઘટાડામાં પણ ફેરફાર થઈ શકે. આ મને ને તમને બધાને ખબર પડે. આપણે જરૂર જ નથી ને આપણે ચોરી નથી કરતા, તો સ્માર્ટ મીટર અમારા ઘરે બળજબરીપૂર્વક શું કામ? આ સૌથી મોટો પ્રશ્ન. અને આ મુદ્દે કમલેશભાઈ, વિક્રમભાઈ, અહીંયા આવેલી ટીમ કે અમે કોઈ આ મુદ્દે લડીએ તો અમે અપેક્ષા એટલી રાખીએ કે આમાં અમારે કોઈ રાજનીતિ નથી કરવી, સહકાર તમારે બધાએ આપવો પડે. આજે આ ઘર હો તો એસાનો પ્રશ્ન છે, કાલ અહીંયા એસી ફૂટ રોડનો હશે, પરમ દિવસ હશે રાજ આસપાસનો, બરાબર છે. દરેક જગ્યાએ આ મીટર લગાવવાના છે. લડાઈના શ્રી ગણેશ આપણે કરીએ, સાથે આવીને કમસે કમ ઊભા રહીએ, નહીતર આ લડાઈનું પરિણામ નહીં મળે ને બધા એવું ઈચ્છે કે અમારા એકનું શું જાય છે. તો સરવાળે પ્રશ્ન એ થશે કે આપણું રળું ખપું કંપની લઈ જશે, સામાન્ય પરિવાર હશે ને એના ઘરે જ્યારે થાકી ન કરીએ ઘરે આવશે ને બૈરા એક જ વાત કરશે કે લાઇટ નથી, રિચાર્જ ખાલી થઈ. આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. ભાઈએ કીધું કે મેં પાંચસો રૂપિયાનું રિચાર્જ કાલે કરાવ્યું ને આજે ખાલી થઈ ગયું. ભાઈએ પંદરસો નું રિચાર્જ કરાવ્યું, આજે માત્ર અગિયારસો રૂપિયા વધ્યા છે. મતલબ સાફ છે કે આ રિચાર્જ કરાવે આપણું ભેગું થવાનું નથી. ખોટા પૈસા ક્યાંકથી ખોટી રીતે જાય છે ને ફરિયાદ કરવા માટેની કોઈ ઓફિસ સુરેન્દ્રનગરમાં નથી. તો આ મુદ્દે સહકાર આપો એ જ અપેક્ષા સાથે તમારી તૈયારી હોય તો પરિણામ લાવવા સુધીની ને આવતા સમયમાં મીટર લગાવતા અટકાવી દેવા સુધીની તૈયારી અમારી છે. અને આ કોઈ અમારા માટેની પહેલી લડાઈ નથી, આ તમને કહીએ, આ અમારા માટેની કોઈ પહેલી લડાઈ નથી. પણ અપેક્ષા એક રાખીએ, સહકાર તમે બધા આપો આક્રમકતાથી જેવડી લડાઈ લડવાની થાય એ લડાઈ લડવાની અમારી પૂર્ણ તૈયારી.
આ હતા આમ આદમી પાર્ટીના નેતા rajukar pada. તેમના દ્વારા સ્માર્ટ મીટર જે આગામી સમયમાં પાયલટ પ્રોજેક્ટ અંતર્ગત કેન્દ્ર સરકારે આરડીએસએસ યોજના મુજબ સ્માર્ટ મીટર લગાવવાની જે વાત, જે લીલી ઝંડી આપી છે, તેને જ લઈને હવે વિરોધ લોકોમાં જોવા મળી રહ્યો છે. આ તો જબરજસ્તી છે, લોકો પર સ્માર્ટ મીટર પધરાવવામાં આવતા હોય તે પ્રકારની ઘટના બની રહી છે ને આને જ લઈને હવે લોકો પણ વિરોધ કરી રહ્યા છે. તે વચ્ચે સરકારે પણ મહત્વનો નિર્ણય લીધો છે. પહેલાં સ્માર્ટ મીટરને સરકારી કચેરીઓમાં લગાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારબાદ લોકોની ગેરસમજ દૂર કરવા માટે અને જે વીજળીનો બિલ વધારે આવે છે અને ત્રણ ગણો વધુ બિલ વસૂલવામાં આવે છે તેની જે માન્યતા છે તેને દૂર કરવા માટે આ પ્રકારે સરકારે પગલું લીધું છે. હવે જોવાનું રહ્યું આગામી સમયમાં આ જે સ્માર્ટ મીટરની ઝુંબેશ શરૂ થઈ છે તેના ઉપર લોકો વિશ્વાસ મૂકે છે કે કેમ તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.